નમસ્કાર મિત્રો, પાવાગઢ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલા હાલોલ નજીક આવેલો એક ડુંગર છે. આ ડુંગરની તળેટીમાં ગુજરાતની એક સમયની રાજધાની રહેલું ઐતિહાસિક ચાંપાનેર ગામ વસેલું છે. તેમજ આ ડુંગરની ટોચ પર આવેલા મહાકાળી માતાના મંદિરને કારણે આ સ્થળ ગુજરાતમાં જ નહીં પરંતુ પૂરા ભારતભરમાં પવિત્ર યાત્રાધામ પૈકીનું એક તીર્થ સ્થળ ગણાય છે. ચૈત્રી તેમજ આસોની નવરાત્રિના 9 દિવસોમાં અહીં સૌથી વધુ લોકો દર્શનાર્થે આવે છે. એક માન્યતા મુજબ પાવાગઢનો સમાવેશ માતાજીની શક્તિપીઠોમાં થાય છે. તો મિત્રો, આ જે મહાકાળી માતાજી છે એ કોણ છે? મિત્રો, મહાકાળી માતાજીના મોટાભાગના જે ચિત્રો છે, જે છબીઓ છે, એની અંદર ભગવાન શંકર એમના પગ નીચે દર્શાવવામાં આવેલા છે. તો મિત્રો, જે ભગવાન શંકર જે છે એ એમના પગ નીચે કેમ દર્શાવવામાં આવે છે? તેમજ મિત્રો, જ્યારે મહાકાળી માતાજીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું ત્યારે ભગવાન શંકર જે છે એ આડા ઉતર્યા હતા, ત્યારબાદ જ તેઓ તેમના રૌદ્ર સ્વરૂપમાંથી શાંત થયા હતા. તો આવું કેમ છે કે જે શંકર ભગવાન છે અને મહાકાળી માતાજીનો શું સંબંધ છે? તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આ સંપૂર્ણ બાબતોની માહિતી લઈશું. તો મિત્રો, એક દંતકથા મુજબ શુંભ અને નિશુંભ નામના રાક્ષસ હતા. આ શુંભ અને નિશુંભ નામના જે રાક્ષસો હતા એમની સેવામાં ચંડ અને મુંડ નામના બે બીજા રાક્ષસો હતા. શુંભ અને નિશુંભ નામના રાક્ષસો આજના જે રાજસ્થાન છે ત્યાં પુષ્કર ગામ આવેલું છે, જે અતિ પવિત્ર સ્થળ ગણાય છે. પુષ્કરમાં બ્રહ્માજીનું મંદિર પણ આવેલું છે. આ જે સ્થળ છે ત્યાં જે શુંભ અને નિશુંભ નામના જે રાક્ષસો હતા તેમણે 10,000 વર્ષ સુધી તપ કર્યું હતું અને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા હતા અને પોતે બ્રહ્માજી પાસે વરદાન માગ્યું હતું કે તેમનો કોઈ નાશ કરી શકશે નહીં, ના ભૂતો ના ભવિષ્યની અંદર કોઈ તેમનો નાશ નહીં કરી શકે, ના માણસથી કે કોઈ અસુર કે કોઈ વ્યક્તિથી એ નાશ પામશે નહીં, તેમનું મૃત્યુ થશે નહીં. તો મિત્રો, આજે શુંભ અને નિશુંભ નામના જે રાક્ષસો હતા તેમણે પૃથ્વી પર હાહાકાર મચાવી દીધો હતો. હવે જ્યારે હાહાકાર મચાવી દીધો ત્યારે તેઓ બધા જ જે વ્યક્તિઓ હતા તેમને નુકસાન પહોંચાડી રહ્યા હતા અને ગમે તેમ તેમને ફાવે તેમ કરી રહ્યા હતા. ત્યારે ભગવાન વિષ્ણુ અને જે શંકર ભગવાન છે એ પોતે બ્રહ્માજી પાસે જાય છે અને કહે છે કે બ્રહ્માજી, તમે આજે વરદાન આપ્યું છે, તો આ જે વરદાન આપ્યું છે તેનાથી શુંભ અને નિશુંભે પૃથ્વી પર હાહાકાર મચાવી દીધો છે, તો હવે આનો કોઈ ઉપાય બતાવો. ત્યારે બ્રહ્માજી કહે છે કે આનો બીજો કોઈ ઉપાય નથી.
તો ભગવાન શંકર કહે છે કે જો ઉપાય ન હોય તો પૃથ્વીનો વિનાશ થઈ જશે, કારણ કે શુંભ અને નિશુંભે પૃથ્વી પર હાહાકાર મચાવી દીધો છે. તમામ લોકોને તેઓ નુકસાન પહોંચાડી રહ્યા છે અને તેઓ હાહાકાર મચાવી દીધો છે, માટે આનો કોઈ ઉપાય કરવો પડશે. ત્યારે બ્રહ્માજીએ થોડો વિચાર કરી અને જણાવ્યું હતું કે જો આ શુંભ અને નિશુંભનો જો નાશ કરવો હોય તો જો કોઈ શક્તિ અને મેલ બે ભેગો થાય તો જ આ જે શુંભ અને નિશુંભ જે છે એ નાશ પામશે. એમાંથી જે શક્તિ ઉત્પન્ન થશે એનાથી જ આ જે શુંભ અને નિશુંભ નાશ પામશે અને એ જ એમનો વધ કરી શકશે. એટલે કે શક્તિ અને મેલ એ બંને ભેગો થાય ત્યાંમાંથી એક પૂતળું બનાવવાનું અને એ પૂતળું બનાવ્યા બાદ એમાંથી જે પૂતળી હોય એ જ શક્તિ એનો નાશ કરી શકશે. તો મિત્રો, જ્યારે આવી વાત થઈ ત્યારે સૌથી મોટો પ્રશ્ન હતો કે શક્તિ અને મેલ એકસાથે કેમના ભેગા કરવા? ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે જે પાર્વતીજી છે એ શક્તિ છે અને જે તે સમયે પાર્વતીજીનું શામળું સ્વરૂપ હતું, એટલે શ્યામલા હતા. તો મિત્રો, બ્રહ્માજીએ કહ્યું કે આ જે પાર્વતીજી છે એમને ભગવાન શંકર એવું કહે કે તું તો કાળી ને કામણગારી, અને જો પાર્વતીજીને ખોટું લાગે અને પોતે પોતાનો મેલ ઉતારે અને એમાંથી આપણે પૂતળી બનાવીએ અને એ પૂતળી જે બને એ પૂતળીને આપણે આ જે શુંભ અને નિશુંભ છે એનો નાશ કરવાનું કામ સોંપાય. તો મિત્રો, શુંભ અને નિશુંભને નાશ કરવા માટે આના સિવાય બીજો કોઈ ઉપાય નહોતો. તો પણ શંકર ભગવાને કહ્યું કે આવું હું કહું અને પાર્વતીજીને ખોટું લાગે એવા કેટલા ચાન્સ. તેમ છતાં પણ શંકર ભગવાન જ્યારે ગયા ત્યારે પાર્વતીજીને કહ્યું કે પાર્વતીજી, તમે થોડા કાળા છો, કામણગારા છો પણ થોડા કાળા છો, માટે તમે થોડા મારાથી દૂર બેસો, તમે અહીંયા મારી નજીક બેસો નહીં. તમે કામણગારા છો પણ કાળા છો, તમે મારાથી દૂર બેસો, આવું કહ્યું. એટલે પાર્વતીજીને ખોટું લાગ્યું. પાર્વતીજીને થોડી ચટક થઈ ગઈ કે મારું સામલું સ્વરૂપ છે એટલા માટે મને શંકર ભગવાને જે છે એમના પતિદેવ એમણે એવું કહ્યું કે તું કાળી છે માટે મારાથી દૂર બેસ. ત્યારે જે પાર્વતીજી છે એ નહાવા માટે જાય છે, સ્નાન કરવા માટે જાય છે, ત્યારે પોતાના શરીર પરનો જે મેલ છે એ ઉતારે છે. એટલે મેલ ઉતારે છે, એ બધો મેલ ભેગો કરવામાં આવે છે અને એની એક નાનકડી પૂતળી બનાવવામાં આવે છે. અને એ જે પૂતળી બનાવવામાં આવે છે તેમાંથી એક શક્તિ ઉત્પન્ન થાય છે. એ શક્તિ જ્યારે ઉત્પન્ન થઈ ત્યારે પોતાના જે મોં છે એની અંદરથી અગ્નિ નીકળતો હતો, ઘણો બધો અગ્નિ નીકળતો હતો. હવે જ્યારે પૂતળી જ્યારે ઉત્પન્ન થઈ, ઉત્પન્ન શક્તિના સ્વરૂપે થઈ, ત્યારે શક્તિ બોલી કે કૂદવા લાગી. જે પૂતળી જે હતી એ કૂદવા લાગી અને કહેવા લાગી કે મારે ઉત્પન્ન કર્યું તો મને મારું કામ જણાવો, મારે શું કામ કરવાનું છે? ત્યારે જે શક્તિ જે છે એને કામ સોંપવામાં આવે છે કે ત્યારે શુંભ અને નિશુંભ નામના જે રાક્ષસો છે, એ જે રાક્ષસો છે બંનેનો વધ કરવાનો છે. આ બાજુ મિત્રો જે પાર્વતીજી જે હતા એમણે મેલ ઉતાર્યો હતો, એટલે એકદમ ગૌરી સ્વરૂપ ધારણ કર્યું મિત્રો. ત્યારથી ગૌરી વ્રત પણ ઉજવવામાં આવે છે. તો મિત્રો, જ્યારે આ જે શુંભ અને નિશુંભનો નાશ કરવાનો થયો ત્યારે જે પૂતળી હતી એ જે પોતાના જે મુખમાંથી અંગારા ઉત્પન્ન કરતી હતી, શક્તિશાળી હતી. શુંભ અને નિશુંભનો નાશ કરવા માટે જ એની ઉત્પત્તિ કરવામાં આવી હતી, જેને કાળી તરીકે ઓળખવામાં આવતા હતા અથવા તો કાલી કહેવામાં આવ્યું હતું, કારણ કે મેલમાંથી ઉત્પન્ન થયેલી હતી અને કાળી હતી એટલા માટે એને કાલી કહેવામાં આવ્યું. મિત્રો, જ્યારે શુંભ અને નિશુંભનો વધ કરવાનો થયો ત્યારે આ જે કાળી હતી એ પોતે એક શક્તિનું સ્વરૂપ હતું, એટલે એક રૂપનો અંબાર અને એવી એક સ્ત્રીનું સ્વરૂપ રૂપ ધારણ કરે છે. અને જે ચંડ અને મુંડ નામના જે રાક્ષસો હતા, જે શુંભ અને નિશુંભની સેવામાં હતા, એમની સામે જાય છે. ત્યારે ચંડ અને મુંડ નામના જે રાક્ષસો હતા એ જે નિશુંભ અને શુંભ અને નિશુંભ હતા એમને કહે છે કે આપણા વિસ્તારની અંદર એક ખૂબ જ રૂપવાન સ્ત્રી આવેલી છે. ત્યારે મિત્રો, આજે શુંભ અને નિશુંભ જે છે એ આજે કાળી હતા એમની સામે જાય છે, એટલે કે જે સ્ત્રી હતા, જે રૂપરૂપનો અંબાર હતા, એમની સામે જાય છે. અને મિત્રો, આ જે શુંભ અને નિશુંભ છે એમનો વધ કરે છે. અને મિત્રો, જ્યારે વધ કર્યો ત્યારે જ્યારે શુંભ અને નિશુંભ એમની સામે આવે ત્યારે મહાકાળી માતાજીએ એ પોતે પોતાનું અસલ સ્વરૂપમાં આવી જાય છે અને પોતે કાળી સ્વરૂપમાં આવી જાય છે અને જે શુંભ અને નિશુંભ નામના જે રાક્ષસો હતા એમની પર અગ્નિ વરસાવે છે અને જે શુંભ અને અશુંભ નિશુંભ નામના જે રાક્ષસો હોય છે એમનો વધ કરે છે. મિત્રો, શુંભ અને નિશુંભનો વધ કર્યા બાદ એમનું કાર્ય પૂર્ણ થાય છે. જ્યારે કાર્ય પૂર્ણ થાય છે ત્યારે એમના મુખમાંથી ઘણા બધા અંગારા નીકળતા હોય છે અને મિત્રો, એમનું તેજ જે છે એ સહન કરવાની કોઈની તાકાત નથી હોતી. ત્યારે ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી એ કહે છે અને શંકર ભગવાન, આ ત્રણેય જણ વિચારે છે કે હવે આ જે કાળી છે એમને કઈ રીતે આપણે કંટ્રોલમાં લાવવા. ત્યારે મિત્રો, જે બ્રહ્માજી અને વિષ્ણુજી જે છે એ કહે કે જો ભગવાન શંકર જે છે એ જો આ કાળી જે છે એની આગળ આવી જાય, એને અવરોધ બને, તો જે આ કાળી જે છે એ પોતે શાંત સ્વરૂપ ધારણ કરે એમના રૌદ્ર સ્વરૂપમાંથી. ત્યારે ભગવાન શંકર કહે છે કે આ તો જુઓ તમે કે જે કાળી જે છે એનું જે સ્વરૂપ છે એ કેટલું રૌદ્ર છે, એના મુખમાંથી અંગારા વરસી રહ્યા છે અને જો એની આગળ હું જાઉં તો હું પણ બળીને ભસ્મ થઈ જાઉં. ત્યારે ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી એમને કહે છે કે પૃથ્વીને ટકાવી રાખવા માટે આ જ એક ઉપાય છે, કારણ કે તમારી જે પત્ની હતી પાર્વતીજી, અને એમાંથી આ જે કાળી છે એ પેદા થયેલા છે, ઉત્પન્ન થયેલા છે, અને જે પાર્વતીજી છે એ પતિવ્રતા સ્ત્રી છે. જો તમે એમની આગળ આવીને સૂઈ જશો અથવા તેમની આગળ આવશો અને એમનો જો પગ તમારી પર પડશે તો એ શાંત થશે, કારણ કે પતિવ્રતા જે સ્ત્રી હોય છે એ પોતાના પતિને પોતાના પગની નીચે જોઈ શકતી નથી, માટે તમારે સિવાય બીજો કોઈ ઉપાય નતો. ત્યારે ભગવાન શંકર એક સાહસ કરી અને જે આ કાળી છે એની આગળ સૂઈ જાય છે અને પોતે જ્યારે કાળી જે છે એ જુએ છે કે આ તો મારા પતિનું દેહ છે, ત્યારે મિત્રો કાળી જે છે એમના મુખમાંથી જીભ બહાર નીકળી જાય છે, અંગારા બંધ થઈ જાય છે. અરે રે, મારાથી આ શું થઈ ગયું? મારા જે પતિદેવ હતા એમના શરીર પર મારો પગ પડી ગયો. ત્યારે મિત્રો આવો અહેસાસ થાય છે જે કાળીને, અને ત્યારથી મિત્રો આ જે મહાકાળી માતાજી છે એમના જેટલા પણ ચિત્રો, જેટલા પણ છબીઓ છે એ છબીઓની અંદર, ચિત્રોની અંદર મહાકાળી માતાજીના પગની નીચે શંકર ભગવાનને દર્શાવવામાં આવે છે. તો મિત્રો આ જે મહાકાળી માતાજી છે એ પાર્વતીજીનું સ્વરૂપ છે. એનું આ જે એક દંતકથા છે એના દ્વારા મેં તમને આજે સમજાવ્યું છે. મિત્રો સરસ મજાની આ કહાની છે. જો તમને યોગ્ય લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ બાબતની અંદર જો કોઈ તમારી પાસે વધારે માહિતી હોય તો અમને કોમેન્ટની અંદર જણાવજો. ભૂલચૂક લેવી દેવી અને જો કોઈ ઇતિહાસની અંદર કંઈક કહેવાનું રહી ગયું હોય તો નાનો ભાઈ સમજીને માફ કરી દેવા વિનંતી. તો મિત્રો આજનો આ વિડીયો અહીં જ હું સમાપ્ત કરું છું. જય માતાજી, જય મહાકાળી માં. અને કોમેન્ટની અંદર પણ તમે જય મહાકાળી માતાજી લખવાનું ભૂલતા નહીં.